જો તમે અથાણું પહેલી વખત બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે અને સુપર ટેસ્ટી એવું બનશે. મહેમાન આવે તો તમારે ફટાફટ જો અથાણું બનાવવું હોય તો જરૂરથી એક વખત આ રેસીપી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં આપણે મરચાંને લઈ લઈશું. તો મેં અહીંયા મરચાં, ગાજર, હળદર, લીલી હળદર અત્યારે સિઝનમાં છે તો એ અને લીંબુ લીધેલા છે. મેં આ રીતના મોટા એવા મરચાં, દરવાળા મરચાં આવે એ લીધેલા છે. તેના બીજ અને રગને કાઢી લીધેલી છે, એટલે કે નસો કાઢી લીધેલી છે અને તેને આ રીતે કટ કરી લીધા છે. એક મરચાંના મેં આઠ ટુકડા કરેલા છે. એ જ રીતે આ રીતે ગાજરને પણ કટ કરી લેશું. તેના એકદમ પતલા એવા સ્લાઇસ નહીં કરવાની, થોડીક મીડિયમ સાઇઝની કરવાની છે. હવે લીંબુના પણ એ રીતે નાના નાના એવા પીસીસમાં તેને કટ કરી લેશું. તો મેં એક લીંબુનો ઉપયોગ કરેલો છે. હવે આ છે લીલી હળદર. તો લીલી હળદર અત્યારે સિઝનમાં છે અને હેલ્ધી પણ એટલી હોય છે, તો એ એનો આપણે ઉપયોગ કરીશું અને તેને પણ છીલીને નાના નાના પીસીસમાં કટ કરી લેશું. મિક્સર જાર લઈ લેશું, તેમાં રાઈના કુરિયા, ધાણાના કુરિયા અને મેથીના કુરિયા, વરિયાળી અને આખા મરી એડ કરીને આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતનો પાવડર થઈ જાય એટલે એક બાઉલ લઈ લેશું. તેમાં આપણે એ પાવડર અને રાઈના કુરિયા અને મેથીના કુરિયા એડ કરી દઈશું. થોડી વરિયાળી વચ્ચે હિંગ એડ કરી દઈશું અને ફરતે થોડો કાળા મરીનો પાવડર છાંટી દઈશું. હવે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. આ રીતે ધુમાડા આવી જાય ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવાનું છે. ન તો બહુ ગરમ, એટલે કે બહુ વધારે ગરમ કે બહુ ઠંડુ એવું નથી રાખવાનું. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે હિંગ ઉપર તેને રેડી દેશું અને રેડતા રેડતા બધા મસાલાને મિક્સ કરી લેશું. લાલ મરચું પાવડર થોડું જેવો, હળદર પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર, મીઠું એડ કરેલું છે અને આપણે જે બધું વેજીટેબલ કટ કરેલું હતું તે આમાં એડ કરી દઈશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું અને મીઠું અને લીંબુ અને તેલ ચડિયાતી રાખીશું, જેથી કરીને તે પ્રિઝર્વેટિવનું કામ કરે. તો તૈયાર છે આપણું અથાણું. ખાવામાં નંબર વન લાગે એવું છે અને સૌથી સરળ રીતે બની જાય છે. તો જરૂરથી રેસીપી ટ્રાય કરજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ડિટેલમાં રેસીપી મારી ચેનલ પર આપેલી છે, જરૂરથી ચેક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.